માનસિકતા બદલો, મંત્રી બદલેથી કોઈ વસ્તુ નથી.
હમ.
નિષ્ફળ અને લાચાર મુખ્ય જે કોઈ કૃષિ મંત્રી આવ્યા હોય તો એ રાઘવજી પટેલ હતા. ભારતીય જનતા પાર્ટી સરકારના લોકોને એ કેમ ખબર નથી પડતી રાજનીતિ અને સહકાર વસ્તુ જુદી છે? તમે સરકારને એ એ મનસા એવી મનમાંથી કાઢી નાખે કે સહકારને તમે સરકાર બનાવી દો.
હમ.
દેશની અંદર સહકારી સંસ્થાની સ્થાપના કરનારા કોઈ અલગ વ્યક્તિ છે, રાજનીતિની લોકશાહી બનાવનારા કોઈ અલગ વ્યક્તિ છે.
હમ.
એ બે એના કોઈ હાંધામેળ નથી. એ હળદર ગામ કોળી સમાજના એવા આગેવાનોનું ગામ છે સાહેબ, એ ન્યુસન્સ વેલ્યુ વગરનું ગામ છે. હંમેશા આખા બોટાદને શાકભાજી પૂરું પાડનારું ગામ છે સાહેબ. એ ગામ એક દિવસ શાકભાજી બંધ કરી દે ને તો લોકોને ઘરે શાક ન બને, આ એવું ગામ છે. એવા ગામના અંદર તમે શેરીએ શેરીએ જઈને તમે દરવાજા ખોલાવો, દરવાજાને તોડી તોડીને તમે દંડા મારો સાહેબ, કઈ પ્રકારની પોલીસની અંદર તમે ક્રૂરતા નાખી દીધી?
હમ.
દારૂની એક બોટલ અહીંથી અહીં જાય તો એનો રિસ્પોન્સિબલ ગુજરાતનો ગૃહમંત્રી છે, અને ગુજરાતના ગૃહમંત્રીને ઉપરા ઉપરી પ્રમોશન મળતા જાય છે. કમનસીબી ગુજરાતની ને બદકિસ્મતી જુઓ તમે.